એક બત્રીસ વર્ષની કુદરતી ઉપચારનો અભ્યાસ કરતી યુવતીનો પ્રશ્ન છે કે પાચન માટે તુલસી શું ફાયદો કરી શકે? એને આ બધા વિષયો ગમે છે, એની રેગ્યુલર કોમેન્ટ બી આવે છે, એ રેગ્યુલર એ પ્રશ્નોત્તરી એની ચાલુ જ હોય છે, અમને આનંદ છે એનો. તો જિજ્ઞાસાવશ દીપ્તિબેને આ સવાલ પૂછ્યો છે અને મને બી એમનો ઉત્તર આપવા આનંદ થશે કે તુલસીનો પાચન પર શું રોલ છે એવું એમણે પૂછ્યું છે. અને આ એટલા બધા વિષયો કવર કરશે કે જઠરાગ્નિ હોય, એટલે જઠરાગ્નિ મંદ હોય, અજીર્ણ હોય, પેટમાં ગેસ થતો હોય, પેટમાં આફરો ચડતો હોય, હિચકી આવતી હોય, તો વીસ નંગ તુલસીના પાન વત્તા બે કપ પાણી અને એકથી દોઢ ગ્રામ સૂંઠનું ચૂર્ણ લેવાનું. તુલસીના પાન હથેળીમાં મસળી નાખવાના. બાદમાં તપેલીમાં બે કપ પાણી નાખી તુલસીના પાન અને સૂંઠ નાખી દઈ પાણી અડધું રહે ત્યાં સુધી ઉકાળવું અને જે કાઢો તૈયાર થાય ભોજન બાદ એ કાઢો થોડીક જ વારમાં સીપ સીપ કરીને પીવાથી તમને યથેચ્છ પરિણામો મળશે. જઠરાગ્નિ તેજ થઈ જશે અને મેં જેટલા ફાયદા કિયા કીધા કે આફરો ચડતો હોય, ગેસ થતો હોય, પાચન નબળું હોય, જઠરાગ્નિ મંદ હોય તો તમને ફાયદા થશે જ. કબજિયાતમાં પણ આનાથી ફાયદો થાય છે, કારણ કે તુલસીમાં ફાઇબર્સ બહુ હોય છે અને આપણે તુલસીના પાન વીસ લીધા છે. આમાં જ તમને હું બીજો પ્રયોગ જણાવું છું કે વીસ ગ્રામ તુલસીના પાન અને પાંચથી સાત નંગ કાળા મરી અને બે ચપટી સિંધવ ભોજન બાદ ચાવી ચાવીને ખાવાથી તમને ફાયદો થશે. પરંતુ ફરીથી એ વિષય સામે આવે છે કે શરીરમાં કોઈ પણ ડિસીઝ માટે, પાચનના કોઈ પણ પ્રોબ્લેમ માટે, ગેસના પ્રોબ્લેમ માટે, લગભગ પાચનના તો બધા જ વિષયો આમાં આવરાઈ જશે, તુલસીના પાનમાં તો ખરા જ, પરંતુ કોઈ પણ ઔષધિ વગર કે કોઈ પણ આ પ્રયોગો વગર તમને રિઝલ્ટ જોઈતું હોય તો સાંજે છ વાગે અવશ્ય ભોજન કરી લો. સાંજના છથી સવારે છ પાણી સિવાય કંઈ લેવાનું નહીં. શુગરવાળા તો અવશ્ય પ્રયોગ કરે. બે ત્રણ દિવસ તમને ભૂખ લાગશે, મનમાં પેલો પ્રશ્ન રહેશે કે ભૂખ લાગે તો શું કરવાનું? બે ત્રણ ચાર દિવસ ભૂખ લાગશે પણ તમે એવોઇડ કરશો એટલે શરીર ટેવાઈ જશે અને પેટ ખાલી હશે તો ઓટોફેજી નામનો પ્રોસેસ શરીરમાં શરૂ થાય છે રાત્રે દસથી બેમાં. રાત્રે દસથી બેમાં જ શરીર પોતે પોતાને રિપેર કરવાનું કામ ચાલુ કરે છે, પરંતુ એની શરત એ હોય છે કે પેટ ખાલી જોઈએ. એટલે સમજો તમે છ વાગતા પહેલાં ખાશો તો દસ વાગ્યા સુધી પેટ એકદમ રિક્ત થઈ જશે અને ઓટોફેજી સ્ટાર્ટ થઈ જશે. તમને છ વાગતા પહેલાં ખાશો એટલે પહેલા દિવસથી રિઝલ્ટ મળવાના ચાલુ થશે જ. બાર કલાકનો રોજે રોજ ઉપવાસ કરવાનો છે, એટલું ધ્યાન રાખજો. અસ્તુ.
વંદે માતરમ. આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું.